નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. પાંચ લાખ રૂપિયા સહાય, તો ખૂબ જ મહત્વના સમાચાર છે. આ બાબતે આપણે વિગતે માહિતી મેળવીએ તો ગુજરાત બજેટમાં આ વર્ષે એક મહત્વની જાહેરાત કરવામાં આવી છે. કેસીસી કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા છે ત્રણ લાખથી વધારીને પાંચ લાખ કરવાની જાહેરાત કરવામાં આવી છે કેન્દ્ર સરકારના ધોરણે. તો વધારે માહિતી જોઈએ તો કેન્દ્રીય બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડમાં ધિરાણની મર્યાદા રૂપિયા ત્રણ લાખથી વધારી રૂપિયા પાંચ લાખ કરવામાં આવેલ છે, જેનો અમલ ગુજરાત સરકાર કરશે. જે અંતર્ગત ચાર ટકા વ્યાજ રાહત આપવા માટે રૂપિયા બારસો બાવન કરોડની જોગવાઈ બજેટની અંદર છે કરવામાં આવી છે. આ લોન દર વર્ષે ખેડૂતો, પશુપાલકો અને સાગર ખેડૂતોને મળતા તેઓ પોતાની પ્રવૃત્તિ સમયસર કરી શકે છે. તો મિત્રો, ખૂબ જ મહત્વના સમાચાર છે. આ બજેટમાં છે જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્ર સરકારના બજેટમાં જે ધિરાણની મર્યાદા ત્રણ લાખ રૂપિયા હતી કેસીસી અંતર્ગત, તો એ વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. તો ખૂબ જ મહત્વના સમાચાર છે. માહિતી ગમી હોય તો લાઇક કરજો અને બજેટની પીડીએફ કોપી જોતી હોય તો આપણી channel W W W dot Ramesh sir dot blogspot dot com ઉપરથી મળી રહેશે. Thank you મિત્રો.